શુભયાત્રા સ્વચ્છયાત્રા પ્રોગ્રામ અંતર્ગત આજ રોજ બ ડભોઈ ડેપોમાં બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું આજના આ સમયમાં બ્લડ એ ખૂબ જરૂરી વસ્તુ છે જો અકસ્માત થતા હોય છે ત્યારે બ્લડની ખૂબ જરૂરિયાત ઊભી થાય છે તો એ અન્વયે લોકોના જીવ બચી શકે તે અને તેની મદદ થાય તે રીતે બસ સ્ટેશન ખાતે પચીસ જેટલા કર્મચારીઓ દ્વારા બ્લડ ડોનેશ કરી અને બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવેલ હતું બીજા માટે આજના આવા સમયમાં અન્ય લોકોએ પણ બ્લડ ડોનેટ કરી અને લોકોના જીવ બચે તે રીતે આવા કેમ્પોમાં આવી અને બ્લડ ડોનેટ કરવું જોઈએ જેથી લોકોના જીવ બચાવી શકાય નામ એસવી સોલંકી ડપી ડેપો